ખબર નથી.
ઘડીક આગળ આવો, ભાઈ.
થોડાક બધા એટલે વાંધો ન આવે. આમ આગળ આગળ ઉભા રહો.
ઘડીક બહાર રહેજો, ઘડીક આગળ રહેજો, ઘડીક આગળ નો લેવો, ઘડીક આગળ રહો ને સૌ થઈ જાય. આમાં 5 રૂપિયા વધારે આવે છે.
એ તો વાત છે.
હા.
બાબા ભાઈ,
હવે એક રિક્વેસ્ટ છે તમને, હરાજી થયા પેલા એક થેલી બધાને ઠલવવાની, એટલે અમને ખબર પડે ને પૈસા નાખવાની.
સાઈડમાં નાખી દે, બરોબર છે.
હા.
નમૂના ભરતો એટલે ખાલી થઈ જાય, ગાડીમાં કઈ ખબર પડતી નથી. એટલે હરાજી
અને તમારે હરાજી પેલા એક થેલી લબડતી રાખો ને, હરાજી પોગે છે.
એ ભાઈ હારો હારો હોય ને સાહેબ ને કહો તો એ વગર કરાવતા જાય.
તો ભાઈ લેવા વાળા ના આવવા દેજો.
એક જ થેલી, એક થેલી લબડતી રાખે, ઠેલવી નાખે.
ઓલી લાવો ને ઓલી લાવો.
એક એક એક
હા પણ અશોકભાઈ, પછી તમે આઈને
નહીં નહીં નહીં.
જે પાંચ તોડી નાખે, અમને કઈ વાંધો નહીં.
સેટિંગ ન પડે. મારે તોડે નહીં. મારી વાત સાંભળો.
બે ખાલી ને એક તોડેલી. એક અમારે અમે તોડવાની. બે નો ઢગલો અને એક તોડવાની.
એટલે ભાઈ પાછા રહેજો ઘડીક, પાછા રહેજો ઘડીક, પાછા રહો.
હરાજી ટાઈમે એક થેલી તોડવાની.
લેવા વાળાને આવવા દો.
એક થેલી તોડવામાં તમને હું તો એક જ નહીં
એમાં એવું થાય.
કાલે 10 જગ્યાએ પ્રોબ્લેમ આવ્યા.
પ્રોબ્લેમ આવે તો બે ગાડી, બે તો કરાય.
અહીંયા છે ને બે ત્રણ તોડેલી છે. હરાજી આવજે, એક થેલી લબડતી રાખે, એક જ તોડવાની.
આ ભાઈનું સાંભળો, પાચાણી સાહેબ, એ પાચાણી સાહેબ, આ સાહેબ જો આ હું કે જે પાવાની ઘા થઈ જાય છે.
હા, એક નાખો, એક નાખો.
હાલો ભાઈ, એક એક ચાલો તોડાવો. હાલો બાપુ, એ બાપુ, એક એક તોડાવો. હાલો રેડી. હાલો ભાઈ, હાલો થઈ ગયો.
હાલો ભાઈ, ડિમાન્ડ આપો ભાઈ. 145 રૂપિયા.
હાચા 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 હાચા.
45, 48, 48, 48, 50, 50 રૂપિયા, 150, 50 રૂપિયા.
હાલો ભાઈ. હાલો ભાઈ, ખેડૂત ભાઈ.
51 રૂપિયા, 151, 51 રૂપિયા, 52, 52, 53, 54, 55, 56, 57, 58, 58 રૂપિયા, 58, 158, 58 રૂપિયા, બોલ ભાઈ, 58, 58 ને
એક એક મિનિટ સાહેબ, ઉભા તો રહ્યો ભાઈ, ઉભા રહ્યો ભાઈ, સારું છે ભાઈ, જોઈ લો.
43, 44, 44 રૂપિયા, 44, 45, 60, 70, 80, 50, 50 રૂપિયા, 50, 50 ને 51, એ 52, 52 રૂપિયા, 52, 52 રૂપિયા, 52, 53, 53, 54, 50, 56, 56 રૂપિયા, 56 ને ત્રણ વાર મહેંદી ફૂલ 56 રૂપિયા.
51, 52. મહેંદી મહેંદી.
60 રૂપિયા, 160, 60 રૂપિયા, 61. એ ભાઈ, આટલા મારી દેવાની હોય ગમે યાર.
એને હાલ આવવાનું.
એક એમ 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 61, 62 રૂપિયા, 62, 60, 100, 500 રૂપિયા, 600, 500, 60, 68, 68, 70, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 71, 72 રૂપિયા, 72, 72 રૂપિયા, 72, 72, 72 રૂપિયા, 73, 74 રૂપિયા, 75, 75 રૂપિયા, 105, 75 ને 73 રૂપિયા, 173, 73 રૂપિયા, 78, 78 રૂપિયા, 78, 78, ત્રણ વાર મહેંદી ફૂલ 175.
એક ખાલી ગમે નાખી દે. મહેંદી.
50, 50 રૂપિયા, 50, 51, 52, 55, 56, 57, 57 રૂપિયા, 57, 58, 59, 60, 61, 61 રૂપિયા, 61, 162, 63, 64, 65, 66, 66 રૂપિયા, 66, 67, 67, 68, 68 રૂપિયા, 869, ભાઈ સુભાષભાઈ, 69 રૂપિયા, 70, 70 રૂપિયા, 70 ને ત્રણ વાર બીજે પૂરે 151 રૂપિયા, 151, 52, 52 રૂપિયા, 53, 53 રૂપિયા, 153, 53 રૂપિયા, 54, 50, 56, 57, 58, 58 રૂપિયા, 58, 59,
પાણી પી લો, પાણી પી લો, પાણી પી લો.
સારું છે બાબરિયાદાર, હાલો.
59 રૂપિયા, 59, 59 રૂપિયા, 160, 60 રૂપિયા, 61, 62, 63, 63 રૂપિયા, 63, 63, 64, 65, 66, 67, 67 રૂપિયા, 67 રૂપિયા, 68,
ગેરંટી વાળો, ગેરંટી વાળો, ગેરંટી વાળો.
69.
68 રૂપિયા, 69, 69 ને ત્રણ વાર 51, 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 150, 50 રૂપિયા, 51, 51 રૂપિયા, 51, 51 રૂપિયા, 51, 51 ને
થેલી તો ખાલી કરવા જો.
એક મિનિટ સાહેબ, એક મિનિટ.
52, 52 રૂપિયા, 52, 53, 53 રૂપિયા, 53, 54, 54 રૂપિયા, 54 ને
154.
રૂપિયા, 50, 55 રૂપિયા, 55, 55 રૂપિયા, 55, 55,
હા હા, ઉભા રહેજો, આવવા દેજો.
55, 55 રૂપિયા, 55 ને 55 રૂપિયા, 55, 55 રૂપિયા, 55, 55 રૂપિયા, 156, 56 રૂપિયા, 56, 57, 57 રૂપિયા, 58, 59, 59 રૂપિયા, 59, 60 રૂપિયા, 61, 61 રૂપિયા, 61, 62, 62 રૂપિયા, 63, 63 રૂપિયા, 163, 64, 65, મુનાભાઈ 65, 65 રૂપિયા, 65, 65 ને ત્રણ વાર ભાઈ કેમાં લેવું?
સમજો સમજો. હલો, હારું હે બોલે. અમરેલી, હલો મુકેશભાઈ. મવા મવા.
60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 61, 62, 62, 63, 64, 64 રૂપિયા, 65, 65 રૂપિયા, 165 ને 66 રૂપિયા, 166, 66 ને
સારું છે.
43, 43, 44, 45, 47, 46, 46 બોલો તો બોલે રાખો ભાઈ. 46, 48, 48, 49, 49, 50, 50 રૂપિયા, 51, 52, 53, 54, 54 રૂપિયા, 54 ને 55, 55 રૂપિયા, 56, 56 રૂપિયા, 56, 56, ત્રણ વાર 2156 રૂપિયા, રૂપિયા 40 રૂપિયા બોલ ભાઈ, 140, 40 રૂપિયા, 40, 40 રૂપિયા, 40, 40 ને જ્યાં ભાઈ 140, 40 રૂપિયા, 40, 40 રૂપિયા, 40, 41, 41, 42, 43, 43 રૂપિયા, 43, 44,
સુપર છે ભાઈ. ઉભા રહ્યો સાહેબ.
ચુમ્માળીસ.
44 રૂપિયા, ભાઈ 44, 45, 45 રૂપિયા, 45, 45, ત્રણ વાર.
અહીંયા બોલે ભાઈ, અહીંયા બોલે.
એ ભાઈ જો એટલે જો.
આને 51 રૂપિયા, 51, 51 રૂપિયા, 51, 52, 52 રૂપિયા, 52, 52 રૂપિયા, 52, 52 રૂપિયા બોલ ભાઈ, 52, 52 રૂપિયા, 52, 53, 53 રૂપિયા, 53, 53 રૂપિયા, 53, અશોકભાઈ હાલો.
સામે જાવ ને એટલે બધા માંગે ખબર પડે.
65, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 65 રૂપિયા, 65, 65 રૂપિયા, 65,
કેટલી છે?
66.
66, 66, 67, 68, 68 રૂપિયા, 68, 68 રૂપિયા, 800, 69, 69 થઈ ગયા, 69, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 71, 71 રૂપિયા, 72, 72 રૂપિયા, 73, 73 રૂપિયા, 73 ને 74 રૂપિયા, 74, 500, 75 રૂપિયા, 75 ને ત્રણ વાર 75, 65 ને 63, 63 રૂપિયા, 64, 64 રૂપિયા, બોલવું બોલે
69. 70 કરી નાખો. 72 72. 74 63 63.
એ હારું છે.
રાખો ભાઈ, 65, 65, 66, 67, 68, 68 રૂપિયા, 69, 69 ને
169.
67, 68, 69, 70, 70 રૂપિયા,
139 રાધેશ્યામ.
એક હરખું નીકળશે ભાઈ.
70, 70, 71, 72 રૂપિયા, 72, 72, 73, 73, 74, 74, 74 ને ભાઈ 500, 75 થઈ ગયા, 76, 70, 70 રૂપિયા, 70, 78, 78, ત્રણ વાર વળતી.
હારું, એક હરખું નીકળશે ભાઈ. 77 રૂપિયા.
177.
56, 56,
એ ભાઈ, એક સાકો તો મારો. એ ભાઈ, સાકો તો મારો એક હતો.
એ ભાઈ પટેલ,
56 રૂપિયા, 56, 57, 58, 59, 60, 61, 62, 4, 8, 65 રૂપિયા, 65, 65, 66, 67, 68, 69, 69 રૂપિયા, 69 ને 70 રૂપિયા, 70, 71, 71 રૂપિયા થઈ ગયા, 72, 72 રૂપિયા, 72, 73, 73 રૂપિયા, 73, 74, 74 રૂપિયા, 74, 73 હતા નહીં.
દૂધાળા જાઓ ભાઈ, દૂધાળા. ઉભા રહી ગયો, લાવો એક. ઉભા રહી ગયો. ખાલી 82 માં બે હો. સારું છે.
બસ, 74, 74, 74 રૂપિયા, 74,
174.
91, 191, 91, 91, 91, 51 ને 91, 40, 40 રૂપિયા, 40, 40, 40, 41, 42, 43, 44, 45, 45 રૂપિયા, 45, 46,
ઉભા રહી ગયો.
ખાલી ખાલી ખાલી
47, 48, 49, 49 રૂપિયા, 50, 50 રૂપિયા, 50, 50 ને 50, 51, 91, 151, ત્રણ વાર
સારું છે. અહીંયા બોલે.
કેટલી થેલી?
LLB 41, 41, 42, 42, 42, 44, 45, 47, 48, 48 રૂપિયા, 48, 148, 48, 48 રૂપિયા, 48 ને હાલે 100 45 રૂપિયા, 45,
તેલમાં લઈ લે ભાઈ, કેટલી છે?
કેટલી થેલી કાકા?
45 રૂપિયા, 45, 45 રૂપિયા, 45, 46, 46, 47 રૂપિયા, 47, 47 રૂપિયા, 47, 47 રૂપિયા, 47, 48, 48 રૂપિયા, 48, 48 રૂપિયા, 48, 48,
કોણ વેચનાર? કેટલી થેલી?
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
49, 50, 50 રૂપિયા, 50, 51, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 60 રૂપિયા, 60, 160 મુનાભાઈ, 61, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 61, 61 ને
51 51.
બોલે બોલે.
ત્રણ વાર LLP 100, 40, 40 40 40 40 40, 41, 41, 41, 41, 42, 43, 44, 44, 44, 44 ને 45 રૂપિયા, 46, 46 રૂપિયા, 46, 48, 48, 48 રૂપિયા, 49, 50, 50 રૂપિયા, 50 ને ત્રણ વાર 2050 રૂપિયા.
સારું સારું છે, સારું.
150.
61, 62, 4, 4 રૂપિયા, 63, 64, 64 રૂપિયા મોનાભાઈ, 65, 66, 66 રૂપિયા, 66 ને ત્રણ વાર ગોપનાથ.
66 66. સારું છે, સારું. ગોપનાથ.
40, 40 40, 40 40, 40 40, 40 રૂપિયા, 41, 41, 41, 141, 41, 41, 41, 42, 42, 42, 42, 44, 45, 46, 48, 48 રૂપિયા, 48 ને 48 રૂપિયા, 49, 50, 49 રૂપિયા, 50, 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 50 ને ત્રણ વાર યાર 50 રૂપિયા.
કેટલી છે રજનીભાઈ?